અમરેલીના ધારી મામલતદાર ટીમ દ્વારા રેશનિંગના ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. ધારી તાલુકાના ચલાળા પાસેના મીઠાપુર ગામેથી ગેરકાયદેસર સંગ્રહ કરેલ ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. ધારીના મીઠાપુર ગામે ગેરકાયદેસર સંગ્રહ કરેલ સરકારી ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. ચલાલાના મીઠાપુર ગામ પાસે આવેલા ખોડિયાર ટ્રેડિંગ નામના ગોડાઉનમાંથી 6 લાખ ઉપરાંતનો સસ્તા ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ધારી પ્રાંત અધિકારીએ મળેલી બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા રેશનિંગના ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
ચલાળા ખાતે આપના વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો છે. સાહેબ, કેટલી રકમનો દરોડો પાડવામાં આવ્યો છે?
ચલાળાની પાસે આવેલા મીઠાપુર ગામે તારીખ 23/6/2025ના રોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ ધારીને મળેલ બાતમીના આધારે અમારા દ્વારા ખોડિયાર ટ્રેડિંગ નામની એક ગોડાઉનમાં દરોડા પાડવામાં આવેલ, જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ઘઉં અને ચોખાનો મોટી માત્રામાં જથ્થો મળેલ છે, જેને સીઝ કરી અંદાજે 6 લાખ રૂપિયાનો જથ્થો અમારા દ્વારા સીઝ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જથ્થો વેચનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે?
જી.